તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દેવાયતભાઈ ખવડે મોરે મોરો આપી દીધો હતો દોસ્તો. તમને ખબર જ હશે, ધ્રુવરાજસિંહની ગાડીને મોરે મોરો આપી દીધો હતો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા હતા દોસ્તો. ધ્રુવરાજસિંહ એમ કહેવાય છે કે દેવાયતભાઈ ખવડ માથે કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. તે દેવાયતભાઈ ખવડની ધરપકડ પણ કરી લેવામાં આવી હતી. રાણો રાતો રાત છૂટી ગયો છે અને જામીન પણ મંજૂર થઈ ગયા છે. આજે દેવાયતભાઈ ખવડ જેલની બહાર આવી ગયા છે અને જામીન પણ મંજૂર થઈ ગયા છે દોસ્તો. અને દેવાયતભાઈ ખવડ છૂટી ગયા છે જેલની અંદરથી દોસ્તો. તો તમને ખબર હતી કે દેવાયતભાઈ ખવડના ચાહકો પણ અત્યારે એમ કહેવાય છે કે ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને એક નાની અમથી ભૂલના કારણે 2થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. અને ચૈતરભાઈ વસાવાના ચાહકો એમ કહેવાય છે કે મેદાનમાં પણ ઉતરી ગયા હતા દોસ્તો, કે અવડી અમથી ભૂલ કરી છે તો અમારા ચૈતરભાઈ વસાવાને જામીન કેમ નથી મળતા દોસ્તો. 2થી 3 વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હશે કે જે સંજય વસાવાએ જે ચૈતર વસાવા માથે આરોપ લગાવ્યો હતો કે ચૈતર વસાવાએ ગ્લાસ ફેંકવાથી એમ કહેવાય છે કે એની ધરપકડ કરી લેવામાં આવી, તેને વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા હતા. 2થી 3 વાર જામીન ના મંજૂર કરી દેવામાં આવ્યા છે. અને તમને ખબર હશે કે આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ અત્યારે દેવાયતભાઈ ખવડના પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. દેવાયતભાઈ ખવડ પણ છૂટી ગયા છે અને હવે ડાયરાઓ પણ કરશે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી ગયું દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.